ઓલપાડના હાથીસા ગામમાં એક ખેડૂતના ડાંગરના પાકને અસામાજિક તત્વોએ નુકસાન પહોંચાડ્યું. આ બાબતે ખેડૂત દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી.
ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી અસામાજિક તત્વોએ ઊભા ડાંગરના તૈયાર પાકની સત્તરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસ કર્યું હતું, જેથી ખેડૂતો ફફડી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ ઊભા ડાંગરના પાકમાંથી પણ કોઈ અસામાજિક તત્વો અમુક ભાગ કાપીને લઈ ગયા હતા, પરંતુ તે સમયે પણ ભોગ બનનાર ખેડૂતે પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા આ તત્વોને મોકળું મેદાન મળી રહ્યું છે, જેનો ખેડૂતો ભોગ બની રહ્યા છે. હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન સામે પાંચ વીઘાનું ખેતર આવેલું છે. આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ બેસવાથી શરૂઆત થઈ છે, જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો. ગત રવિવાર તારીખ ઓગણત્રીસના રોજ વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી. શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ માથાભારે ચોર ઇસમ ઘૂસી જઈ વચ્ચેના ભાગમાંથી સત્તરથી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો છે, જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમનો રોડ ઉપર આવેલ સોંદલાખારા દૂધ મંડળીના ગોડાઉન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરાની ફૂટેજનો રેકોર્ડ ચેક કર્યો હતો, પરંતુ તેમનું ખેતર લોકેશનમાં નહીં જણાતા તેમના નિષ્ફળતા મળી હતી. જેથી વિપુલભાઈએ રવિવારે બપોર બાદ ઓલપાડ પોલીસ મથકમાં પહોંચી આ મામલો પોલીસ ફરિયાદના અરજી આપી છે. જ્યારે ડાંગર પકવતા ખેડૂતોએ માંગ કરી છે કે આ મામલે પોલીસ ગુનો નોંધી નુકસાન કરતા શખ્સને ઝડપી ખેડૂતોને નુકસાનમાંથી બચાવે તેવી માંગ કરાઈ છે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.